તો આપણે જે આ ભેહું બધી પાણી બેસી ગઈ હતી, અડધી નીકળી ગઈ, આ બે ચાર નીકળતી નથી. હવે એને કાઢીએ ગાય ગા, કેમ કે હમણાં બધાને ચડાવી દીધી પટે, ગાયો આગળ વહી ગઈ. હલો, આમાં એને કાંટા પડ્યા છે, વાંધો એ પડે છે. ને ખાડો તો આપણો આખો જોયેલો જ છે, ખાલી આ પટો આમને એમ આવે છે ને એમાં જ ખાલી ઊંડો છે. ઓલી બાઈ કાંઠો આવી જાય, આલી બાઈ કાંઠો આવી જાય, વાંધો એ પડે કે પાણીમાં છે ને કાંટા પડ્યા છે. જોઈ દો લે ભીજી. તો આપણે છે ને બેહોને હાંકી લીધી, રોડ ચડી ગઈ ને અડધી આ સાઈડ ચડી ગઈ, અડધી પાણીમાં ઓલી ગાડી આવ્યા. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છે ભેહોને હાંકવા માટે. કાં આમ કે અહીંયા હે ને બધી બેસી ગઈ હતી, અડધી ભેહું આપણી રોડે ચડી ગઈ છે, ગાયો અહીંયા ઊભી રહી ગઈ ને આ બે ચાર હરાડીઓ બી છે ને ઊભી રહી ગઈ અહીંયા, નીકળવાનું નામ નથી લેતી. આ બધા જો આરામથી બેઠા. હાલે આગળ હાલ રાધુ, હાલો રાધા. બધી જો આમાં ઊભી રહી ગઈ ગોરી. આમાં બધો જો કાપ ભરાઈ ગયો એટલે ડૂચો બધો ભરી ગયો. આ સાઈડ, આ સાઈડ, અહીંયા બધા જો. આ છે ખાલી ચાર પાંચ જ છે, ગાયું ત્રણ, બાકી બધી નીકળી ગઈ આગળ. કયું ની વાત જોઈ ભેહું ઝાંખી ઝાંખીને ઊભો થાય કે પછી હાલતી આવતી નથી એટલે આ બધી મેન મેન જ છે. અને ખાંડનો પાવરો જડી ગયો, પગ દુખે એટલે હું થોડું થોડું ચાલુ રાખું, નબળી પડી જાય. આને મજા આવી ગઈ બેહવાની. જો હજી ઓલી તો નીકળવાનું નામ નથી લેતી. હાલો રાધા, હાલો. તો આપણી ભેહું જો હાકી લીધી આ સેટ ને આપણે આ ભેં હીટમાં છે એટલે જે સાંજ સુધીમાં લગભગ થઈ જશે. બાકીની ભેહું બધી જો ધીરે ધીરે આવે. તો આપણી ભેહું બધી છે ને આપણી રખડે હવે. કંઈ નહીં, રાઉન્ડ મારી તો બે ત્રણ લાંબા પલા જ ના લઈ ગયા. અડધી ઓલી બાજુ અંદર વહી ગઈ છે ને ગાયો આપણે બે જો આમ રોડ કાંઠે ચરે છે, વાંધો નથી. આ પાવટી આડી આવી જાય, લોખંડની પટ્ટી મારી દીધી એટલે આ સાહેબ આખી જો બધી આરામથી ચરે છે. હવાની મૂકી દીધી આમાં, એમને એમ રખડે. તો આપણે અહીંયા છે ને મોરના ઈંડા જોઈએ છે, 5 ઈંડા અહીંયા છે અને આગળ પણ છે એક જગ્યાએ દેખાડીશ. બાકીની જો બે હું આપણી રખડીને પાછો વાર લીધી હવે. તો અત્યારે ઈંડા જોયા અહીંયા, ઢેલ ઉડી તો ખબર પડી કે આપણે ઈંડા છે અહીંયા, 5 ઈંડા હતા.
આમાં દિશામાં આપણે ખબર ના પડે કેવી રીતે રાખેલા છે. તો આપણે જો હવે મોબાઈલ લઈ આવ્યા, ચાર્જિંગ પડ્યું હતું. આગળ આપણે ઢેલના ઈંડા ઓલી સાઈડ જોયા હતા અને બીજા ઈંડા અહીંયા જોયા હતા થોડાક બે દિવસ પહેલાં, પણ ઢેલ અહીંયા વહી ગઈ, ઈંડા બધા આમ પડી ગયા હતા. તો પાંચ ઈંડા અહીંયા મૂક્યા છે, પાંચ ઈંડા ઉहाँ છે. એ બીજી ઢેલ છે ને અહીંયા મોરના જ છે ઈંડા. હા, પાંચ છે, હું પણ પાંચ મૂક્યા છે. અત્યારે જો બધી ભેહું આપણે આમાં ઊભી રહી ગઈ, કેમ કે હવે પાણી ઉતારી ઘડીક. 1 વાગી ગયો છે, તડકો તપી ગયો ફૂલ. બધા જો ઊભા રહી ગયા હમણાં. આગળ ને બાવળો નમી ગયો, ઉતરે એમ છે નહીં. તો આપણે ભેહું નાખી લીધી, હવે પાણીમાંથી કાઢી પાછું હવે ઘરે જવા દઈએ. પણ આ બધી ભાગે ઊંધી અત્યારે. હજુ આમાં ખડમાં કંઈક હરિયાળી દેખાય થોડી થોડી, કે પાછો કોયરો ઊંચો કોરી તો ગયો, વાંધો નહીં આવે લગભગ. નકર દિવાળી કાઢવી અઘરી છે પછી આપણે, કેમ કે આ બધા સાફ થઈ ગયો એટલે વળી કોર મૂકી. અને હજી સુધી આપણી આ ભેં થઈ નથી. પાડો બીજો નાકર પાડી નાખી નીચે. આમ આમની ચડાઈ સામે કાઢે ને અડધી નીકળી ગઈ અંદર, બાકીની ધીરે ધીરે આવે છે. પટ્ટો પકડ્યો છે, આમને જાહે ને હવે અડધી ગાયો તો આમને જ રખડવાની છે, આમાં નહીં જાય. બેહોન બધી અંદર ઉતારવાની છે. લે અંદર અંદર. તો આપણે જો આ ગાય પણ આવી ગઈ અત્યારે. શિંગડું કેટલું નમી ગયું એનું. અત્યારે ધરાઈને આવી ગઈ છે, કેમ કે રોડ ઉપર ને ચૈરા રાખે વધારે, એકલી રહે ને રોડ ઉપર વધારે ચરે. અને બાકી ઓલી ચાંદરીને ને હવે આમની આગળ ચડાવી લે. બાકી બે હું જો આમ પટો જ પકડશે સીધો, અંદર નથી જવું એકેય. ને આપણે ઓલી ભેં હેઠમાં હતી એને થવા નથી દીધી, પાડાને નાખી દીધો ઘરે. સવારે તો પછી હું ચરતો નહોતો એટલે પછી મેં કીધું ઊભી નથી રહેતી ભેં એટલે વાંધો નહીં આવે. અત્યારે તો ઊભી રહેતી હતી એટલે મેં કીધું બાંધી દીધું ઘરે, જવા દે આ એક આરો, પછી થવા દે, પછી ભલે ને થાય નિરાતે. અત્યારે એ બે બધી અડધી અંદર છે, અડધી આમણી કરી ગઈ છે બાવડામાં, અને કાઢવી અઘરી પાછી. આ સાઈડ તો હવે હું સાફ કરીને એટલે વાંધો ન મળે. અહીંયા એક રસ્તો છે, એ પણ આપણી જ ભેહું કરી ગઈ હતી, અંદર કરી ગઈ હતી એક ફેરા વરસાદમાં ભાગી આવી ને પાણીમાંથી. બધાને ગોતવા પડે અઘરા અઘરા. પછી આમાં અંદર જાય વાંધો ન મળે, ખેતરમાં ખૂંદી નાખે. આમાં શું છે કે ભૈરી ભરતી થોડીક તો ગારો જ પડ્યો.
મેં હેડા ઉપર વહી ગઈ ચરવા જાર પછી વાવી. અત્યારે આ બધા વેલા જ ખાવે, વેલા એટલા ભાવે અત્યારે. આ જો લંગડી પોચી એવી થઈ ગયા છે. એના હવે જો પગ ફૂટી ગયો છે, હવે રસી નીકળી જાય ને એટલે પછી હોજા મટી જાય કાંઈ કા પછી એની સ્પ્રે લેવો જેવો છે ના. તો આપણે જો બે હું અહીંયા પાછી ટર્ન મારી લીધો, એટલે હવે અહીંયાથી ચારશે ઘડીક વાર પાછી આપણે જવા દઈએ. આપણી જે આ બે હેઠમાં હતી તો કે થવા નથી દેવી. આપણે નાગરાજ ભેગો જ છે, પણ એ તે ખાવામાં પડ્યો છે, એ પણ ધ્યાન છે નહીં. એ હું ગોતે રોગો હજી કાયદેસર આવી નથી, કાયદેસર સવારે આવી જશે એટલે થાશે ખરો. એટલે એ બધા આવે જાય આમને પટો પકડાઈ દે પાછો, એટલે પાછો એક રાઉન્ડ મારે એટલે સીધી ઘરે. હવે તો આપણી ભેહું છે ને અંદર અડધી વહી ગઈ છે, અડધી માથે ચરે, વાડમાં આવી ગઈ. ને આ જો થાંભલા આવી ગયા બધા, કોકની વાડ બનાવેલી હતી ગેટના, કેટલા બધા થાંભલા આવ્યા, દોરી બાંધેલા હજી એમને એમ છે. હા સાખી ઉપાડતો આવ્યો છે. એ બધી આમાં અડધી અટકી, અડધી અમને પાણી રસ્તામાં નીકળી ગઈ. આ બાવળા બધા જો નમી પડ્યા હા. ને અહીંયા એને રસ્તો કરી નાખ્યો, હું અંદર વહી જાય બીકી છે, માથે જ ઊભું રહેવું પડે. આ સાઈડ તો ક્યાં અંદર ગરામ છે નહીં, ગારો જ છે અંદર. આ બધા જો રખડે અત્યારે. આ રાધા જો આપણા, કેમ છે રાધા? મજામાં? ઓ રાધુ, રાધુ અત્યારે જવાબ દઈએ. આમાં એને કંટોલાના અમુક જ વેલા રહ્યા છે. અહીંયા એક કંટોલું લાગવા માંડ્યું. અરે રાધુ, અને આ જો પાકવા માંડ્યા, આવા પીળા પડી જાય એટલે પાકી ગયા કાંઈ કાં. હવે કંટ્રોલ હોય ને જાહે, કંટ્રોલ હવે નહીં થાય, હવે આગલા ચોમાસે. ને ઓલે બધા વેલા ખાઈએ ને બીજા વેલા ખાય, કંટ્રોલાના વેલા ના ખાય. આમાં બધા અંદર ઘણા પ્રકારના વેલા આવે. અડધી તો અંદર છે, હવે ગાડી અઘરી થાય બધી. હા ત્યાં હવારમાં એમ બેન છોડીને કે પાકવાને પેલા કાઢ્યા લઈ. હા ત્યાં બધા એને ખાણા તો થોડે અત્યારે ચેક કરે ભાઈ બેન. ઓલાને રૂમમાં બાંધી દીધું. તો હવારમાં આપણે બેહું બધી હાકીને કીધું બીહું બધું અત્યારે પાણી પીતી જાય ને ધીરે ધીરે ચડતી જાય. બેગ તો ચડી ગયા, હવે બે ધીરે ધીરે બધા જાય. આ નિરાતે હાલવા વાળી છે બધી, જે અડધી લગભગ આગળ નીકળી ગઈ છે.
આ ત્રણ ચાર પાડેડા ઘરે રાખ્યા આપણે. પગ દુખતો તો એ ખડે પાડી રાખી એક, બીજી એકને ટાટ ચડી ગઈ હતી, થોડીક નબળી હતી, મેં કીધું ઘરે રહેવા દઈ. અને હવે આ પાટે ચડાવી દે હું ઘડીક વાર ચક્કર મારી આવે ને આજનો વીડિયો આપણે ને અહીંયા જ પૂરો કરી દઈએ હવે. કેમ કે કાલે વીડિયો આપણે પૂરો થયો નહોતો, કામ આવી ગયું સાંજે ડેરીનું. બેહું ચાહતા હતા તો કાંઈ કે પછી બેહું ઘરે લઈ લીધી. પછી આપણે ડેરીમાં રહેવું પણ દૂધ ભરવાનું હતું, દૂધ ભરીને પછી સીધું બંધાઈ ગઈ ભેહું આપણી. એટલે પછી વીડિયો બનાવવાનો ટાઈમ જડ્યો નહીં. અમે આજે એક વિડીયોનો સ્ટોક પડ્યો હતો આપણે, મેં કીધું હવે આજની જો પોરો ખાઈ આપણે. વીડિયો તો તમને રેગ્યુલર જડશે, આ તો શું છે કે વીડિયો બનાવવા પડ્યો છે એટલે. અત્યારે જો બધા આવે ધીરે ધીરે આમાં ચરશે.